મારા બાપુ અને મારા ભાઈની કોઈ ઘરે નથી ને છે ને સાનમાનું અહીંથી ભાગી જવું છે. પછી છે ને ભલે બોલાવતા છોકરા વાળાને છોકરા જોવા, બાકી મારે છે ને હવે અહીં રહેવાનું થતું નથી. મગનાર ભાગી જવું છે. ભાઈ કોઈને ખબર નથી ને ત્યાં વહી જાય.
હું તમને બે વરાથી ના પાડતો તો કે ફૂલડીને ગામમાં નો જવા દ્યો, ઈ કોકાર્યા લફરું કરશે ને આબરૂ ના કરશે, પણ કોઈના બાપનું માન્યા નહીં કે ના મારી સોડી તો દહીણું લેવા જાય છે, પાણી ભરવા જાય છે. અત્યારે આ કેવું થઈ ગયું દેખાય છે ને તમને?
હવે એ હા દેખાય છે.
મારી વાત સાંભળો, મહેમાન આજ આવ્યા છે, ઈ જોઈ અને પછી પાકું કરે એટલે તાત્કાલિક લગ્ન કરી દેવાના છે. અત્યારે ભલે ઘરમાં પૂરીને રાખ્યું હોય ને, જો બારી કાઢશું ને તો ઓલા મગનાને લઈને ભાગી જાય છે.
હા, એ વાત હાચી.
પૈણી જાય ને ત્યાં સુધી છે ને એને ઘર બહાર નો કાઢતા, બરોબર?
ઓ કાંઈ વાંધો નહીં.
હા યા. હવે આ મહેમાન ક્યારે આવશે, ઝટ આવે ને એટલે ફેંસલો કરી જ નાખો.
એ એ તારું બાપ સોટી જાય ને પતી જાય.
લેવા
ખેંચવા બીણ્યો હો.
એ પણ મગન હું શું કહું, તારે બાપ નામ જલસો મોટરસાયકલ બોટ સાયકલ ને કાકા.
બોલ કા
અને મેં એક વાત સાંભળી કાકા તારે કે એક છોડી તું પ્રેમ કરે.
હવે એવી એક નથી તારી ડોહી, હજી હાલમાં નવ છે.
હે નવ વાંચી?
તે નવ નવ બાપુ, એમાં શું હોય?
અરે બાપ, એ પણ તારી બાપ તું નવ રાખી, હવે એકબીજાને ખબર પડે તો પછી ડખા ન થાય.
હે એ તારી ડોહી અંદર અંદર બાજી લે.
હે
હા, આપણે એમાં કાંઈ નહીં. પેલા સત્તર હતી તે અત્યારે જ નવ છે, બાકી સત્તર હતી.
તારી
લે
એ અંદર અંદર બાજુ ના હોય
રોમિયો હવે યાર, હું અંદર અંદર બાજી ગયો, નોખ્યું પડી જાય.
પણ તારી બાપ આમાં તાર બાપાને ખબર પડી હોય તો.
મારા બાપાને હું તંબુરો
હા
તારે ન મારા બાપા વિયા જાય કામે, ભાઈડો એકલા જ હોય કે જલસા હોય એમાં,
હા જલસો એમ એ વાત થાય છે તારી.
સમજી ગયો?
પણ ધ્યાન રખાય આમાં પછી મગન સાત આઠ માં પછી શું થાય ખબર
કાંઈ નો થાય બાપા, તમને એક નથી જડતી એટલે બરત રહેશે.
ના એટલે એવું કાંઈ ના.
હા બાપા, મને બધી તમારી
આય મગના, હું છે ને ઘરેથી ભાગીને વી આવી છું. હવે આપણે બેને છે ને ભાગી જવું છે.
એ તારી માને આનો પતે, તું જલ્દી ઘરે ભેજા પૈસા જાય નથી કઈ કામ.
ના, હું ઘરે નહીં જાઉં. તારે છે ને મારા ભાગીને આવવાનું છે. હું તાર ઘરે જાઉં છું.
એ એ આલે એની માને ગોબર
હાલ આ આઠ નવ માંથી એક તો આવી ઘીરે.
હાલે
હવે
નહીં કરવાનું કરાવશે, ભાગવું પડશે હવે.
હે બાપ ના હવે બીજું ઓલું રહ્યું ના રે
ભાગવું નથી, હમણે સમજાવીને કરી કાટ મૂકો.
તો હારું હાલ હું સબ દાદા ઘેરે મારા ઘેરે.
એ ક્યાં? હા તો છે ગાર્ડન કરનું કે મારો દીકરો. લે લાય સમજાવું અને જલ્દી.
ભલે ગમે ઈ થાય, મારે છે ને આ મગના ભાગી જવું છે. મારે છે ને આમથી બીજા ન કરવું, મને છે ને બીજે ગમતુંય નથી. ઓલો કીરે આવશે?
એ હું તને શું કહું જાનું, તારું લોકો આમ એક આમ તો કોઈ આદમીને પ્રેશર ન દઈ દેવાય.
શું? ના, તારે છે ને મારા ભાગવાનું છે કે નહીં?
તો તારું ડોહું ભાગીશ, પણ આપણને એવો ટાઈમ મળે ને એટલે હું તને કહીશ.
મને એવું લાગે છે તું છે ને મને પ્રેમ જ ન કરતો, મન બોલાવતો નહીં છે ને હું છે ને મરી જઈશ અને નામ નામ છે ને તારું દઈ દઈશ કે આન લીધેથી જ મરી.
એ એવું નથી, એવું નથી, એવું એવું આમ જો દીકા જાનું, આમ જો સાંભળ તો ખરી, આવું હતર કેચ્યું થયું એટલે એમ કે, એટલે એમ કઉ છું એવા માણા હોય સમજી, પણ હું એવો નથી બીજા જેવો.
એટલે
તને આમ જો ઘરે આવીને લઈ જઈશ પછી અને ભાગી જઈશું.
ના ના, મારે અત્યારે જ ભાગવું છે. હું છે ને ઘરેથી સાન મારી નીકળી ગઈ છું. હવે છે ને મારે ઘરે ન જાઉં, નકર હું ઘરે જઈશ ને તો મારા બાપુની છે ને મને મારી જ નાખશે. એને ખબર પડી ગઈ છે કે મારી સોડી છે ને ભાગી ગઈ છે.
તું કેમ નથી સમજતી મને?
ના
કાંઈક વાત સમજાય મારી.
ના, મારે ઘર જવું જ નથી. મારે છે ને તારા ભાગી જ જવું છે. શું નકર હું છે ને મરી જાઉં અહીંયા નહીં.
એવું ન કરાય જાનું, પણ તું મારી વાત તો સાંભળ.
મારે કાંઈ ના સાંભળવું.
ક્યાં પહોંચ્યા મહેમાન? એ પછી આવી વાતમાં ઢીલ ન રાખવાની હોય. હા, અમારે તાત્કાલિક કરવું છે, તમને ખબર નથી પડતી કે ટાઈમે પોગાય. આવો ફટાફટ. આ સંબંધમાં એટલે કાંઈ કીધું નહીં ને તરત ના હોતા ને પાડ દે. આ મૂકો ફોન. હમ મહેમાન એવા
હે દાદા,
ભાઈ, એમ જો એક તો મગજ મારો સટકી ગયેલો છે ને કાંઈ આમ જો બોલતો નહીં, ઊંધું સીધું વ્યો જાય અહીંથી.
તમે કહેતા હોય તો વાત કહું ને, મને કાંઈ શોખ નથી લે.
ઊભો રે, કેતો જા આવે.
તો પણ આમ માની લો ને. આમ તો દાદા હું શું કહું, તાર બોન ક્યાં?
શું છે ઈ ઘરમાં પૂરી
બે બાયણા હે.
અમાર ઘરને આ એક છે ઓલી બાજુ.
હા, તે એ બાયણે જ છે ને તમારી માં ભાગીને વહી ગઈ.
હે
હોય જ ગઈ હવે કોઈ દી.
બાપા, જોવો જલ્દી, તો ભાગી જાય છે, નો થવાનું થશે. હા ગઈ.
બટા ગઈ ગઈ.
એ ખોટું નથી કહેતો હું.
તમને ના પાડી હતી કે મકાનને બે બાયણા નો બનાવો, પણ ડોહો ધરા હાર કોઈના બાપનું માન્યો નહીં કે મને ધોતીમાં પવન નથી આવતો, મારે ત્યાં બેહવું પડે. ખાલી લીધો પવન.
એ હશે બટા હવે.
કી બાત ગયા એટલું ક્યાં ખાલી કી બાત ગયા.
મગને ગીરી.
લાવો પાઇપ લાવો. મગનાના આખા ખાનદાનને આમ જો વેતરી નો નાખું તો મારું નામ ઝાડિયો નહીં. બાપા હાલો ગાય ગા.
હાલ જલ્દી.
પણ હું તને શું કહું છું, મારી વાત થોડીક તો માન.
ના, મારે છે ને કાંઈ ના સાંભળવું. તારે છે ને મારે ભાગવાનું છે કે નહીં? નકર આયા નહીં મરી જઈશ. દવા હારે જ લાવી છું.
એવું દવા એવું ન કરી શકાય.
હા, મેં કીધું તું નહીં ભાગ ને એટલે મેં કીધું અહીંયા ને અહીંયા પી જાય.
એ એવું એવું એવું.
ક્યાં છે?
યેરું નહીં તારો બાપ નાગ બાપા નીકળ ભાગી નો
અરે બા
તારી મને
ભાગી ને
દાદુભાઈ, આમાં મારું કઈ વાત નથી, મારી વાત.
બાપા આને વાકો રાખો, એમ વાકો રાખો.
આય, આય.
આય બાપા રે.
તારી જાતને કે ધૂનો તને ગોતી છે, ઈ મને પરસ્યો વાર દીધો. મારી બોનનું છે હક પણ નો થવા દે.
આય માતાજી જાડુભાઈ, તમારા ઘેર ભાઈજી મૂકવા આવતો તી
અમે રાને ઈટ વાઈટ જોતા તો તું ઘેરે વાંકમાં આવે છે.
મૂકવા આવતો ને. હુઈ જા તા, હુઈ જા, આય હુઈ જા, હુઈ જા, તારી જાતને હુઈ જા, આય હુઈ જા, હુઈ જા.
આ જાડુભાઈ એને ભાઈજી. તું.
તારી મને તને ઘરમાં હંતાડી નાખી તોય તું ભાઈ કા શા ઘર હતી આમ?
બાપા આ કામ કરી એના ઘરે નથી લઈ જાવી.
તો કુવામ નહીં દેવી હે તો
ના હવે ઓલા હક પણ કરવા આવે છે ને એને આઈને બોલાવો.
હા
આપણે ન્યા જાવી હક પણ જો ઘરે ડાયરેક્ટ એને ફેરા ફેરવા.
હાલ
હાલતી થા આગળ આઈને કાંઈને તને થોડ નાખી પેલા.
હાલ આગળ.